અમદાવાદ શહેરમાં સીમ્સ હોસ્પિટલ ખાતે તારીખ 15થી 17 ડિસેમ્બર સુધી છઠ્ઠી એડવાન્સમેન્ટ એન્ડોલોજી કોન્ફરન્સનું આયોજન કરાયું છે, જેનો શુભારંભ 16 ડિસેમ્બરના રોજ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં કરાશે. આ કોન્ફરન્સમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ એન્ડોલોજી અને યુરોલોજિસ્ટ ક્ષેત્રે સંશોધન કરેલા તબીબી સંશોધન પત્રો અને ટેકનોલોજીને પ્રોત્સાહન આપવા માટેનું એક પ્લેટફોર્મ બની રહેશે. આ કોન્ફરન્સમાં વિશ્વભરના 550થી વધુ યુરોલોજિસ્ટ ભાગ લઈ રહ્યા છે. આ કોન્ફરન્સમાં 25થી વધુ લાઈવ સર્જરી દર્શાવવામાં આવશે. આ કોન્ફરન્સમાં 70થી વધુ પ્રતિષ્ઠિત નેશનલ ફેકલ્ટીના સભ્યો સાથે 22થી વધુ પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય ફેકલ્ટીના સભ્યો ભાગ લેશે. આ તમામ તબીબી યુરોલોજિસ્ટ સર્જરી નિઃશુલ્ક કરવામાં આવશે.
17 ડિસેમ્બર 2023ના રોજ અમદાવાદમાં એક યુરોલોજીનું આંતરરાષ્ટ્રીય તબીબી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે અને આમાં લગભગ 600થી વધારે urologist doctor from 12 countries participate કરી રહ્યા છે. આ વર્કશોપ દરમિયાન લગભગ 27 જેટલી લાઈવ સર્જરી મરિંગો સિમ્સ હોસ્પિટલથી ફોરમ કન્વેન્શન સેન્ટર સુધી ટ્રાન્સમિટ કરવામાં આવશે અને એ બધી સર્જરી ફ્રીમાં કરવામાં આવશે. અને જણાવતા આનંદ થાય છે કે આ વર્કશોપમાંનું ઉદ્ઘાટન આપણા માનનીય હોમ મિનિસ્ટર શ્રી અમિતભાઈ શાહ સાહેબ તથા આપણા ચીફ મિનિસ્ટર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને હેલ્થ મિનિસ્ટર શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે 16મી ડિસેમ્બરે સાંજે 6:30 વાગે ફોરમ કન્વેન્શન સેન્ટર ખાતે કરવામાં આવ્યું છે. અને આ બધા રોગોનું નિદાન અર્લી થાય અને એની સારવાર સાચી અને સારી થાય યુરોલોજીસ્ટ ડૉક્ટર દ્વારા, ટાઉન લેવલે કે નાના ગામડાના લેવલના દર્દીને પણ એ જ સારવાર ઓછા ખર્ચે મળી રહે એ અમારો પ્રયાસ છે.